નમસ્કાર મિત્રો. મિત્રો, મહેશ વસાવા શું આમ આદમી પાર્ટીને નુકસાન પહોંચાડવા જઈ રહ્યા છે? શું મહેશ વસાવા આમ આદમી પાર્ટીનું ટેન્શન વધારવા જઈ રહ્યા છે? આદિવાસી વિસ્તારમાં મોટો નેતા કોણ છે? આદિવાસી સમાજનો નેતા કોણ છે? કયો નેતા કઈ પાર્ટીને ફાયદો કરાવી શકે છે? કયો નેતા કઈ પાર્ટીને નુકસાન પહોંચાડી શકે છે? આદિવાસી અનામત બેઠકોમાં કોનું જોર વધી રહ્યું છે, કોનું જોર ઘટી રહ્યું છે, કયા કારણોસર? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. સત્યાવીસ આદિવાસી અનામત બેઠકો, અનુસૂચિત જનજાતિ માટે સત્યાવીસ બેઠકો આપણે ત્યાં અનામત રાખવામાં આવી છે. આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો ચૂંટણી લડે છે, જીતે છે. આ સત્યાવીસ બેઠકમાંથી બે હજાર બાવીસમાં ત્રેવીસ ધારાસભ્યો સાથે ભારતીય જનતા પાર્ટી ત્રેવીસ બેઠકો પર જીત મેળવે છે. કોંગ્રેસના ત્રણ ધારાસભ્યો સામે આવે છે અને એક આમ આદમી પાર્ટીના. આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય છે, પરંતુ એ તમામ અન્ય આદિવાસી ધારાસભ્યોને હફાવે તેવા છે અન્ય પાર્ટીના. ચૈતર વસાવા સામે મહેશ વસાવા, છોટુ વસાવા, આ તમામ ચહેરાઓ, મનસુખ વસાવા ચર્ચાતા રહ્યા છે. પરંતુ વાત એ છે કે એક સમયે ચૈતર વસાવા મહેશ વસાવાના પિય હતા અને ત્યારબાદ મહેશ વસાવાએ એવી તો શું ભૂલ કરી, એવા તો શું સમીકરણ રચાયા કે ચૈતર વસાવા આજે તેનાથી પણ મોટા થઈ ચૂક્યા છે અને આ મહેશ વસાવાએ ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીમાંથી છૂટા થઈને આદિવાસી સમાજની વાતો કરવી પડી છે. કારણ કે ભૂતકાળમાં તેમનો તેમની ઘણી ભૂલો પણ થઈ. એઆઈએમઆઈએમ સાથે ગઠબંધન કર્યું, આમ આદમી પાર્ટીમાં જોડાયા, પાછા ભાજપમાં જોડાયા, છોટુ વસાવા અપક્ષ લડ્યા, ભારતીય આદિવાસી પાર્ટી બીએપી એમાંથી દિલીપ વસાવા, છોટુ વસાવાના અન્ય પુત્ર, તેમને લડાવવામાં આવ્યા લોકસભા ચૂંટણી. એટલે આ બધી વસ્તુ જે મતદાતાઓ હતા, જે તેમને મત આપતા હતા, તેમને મૂંઝવણમાં મૂકે તેવી છે. લોકો કન્ફ્યુઝ થયા અને લોકો ચૈતર વસાવા તરફ ગયા. આ ચૈતર વસાવા લોકસભાની ચૂંટણીમાં ભરૂચમાં જે ઝઘડિયા વિધાનસભા છે, ભરૂચ લોકસભા ચૂંટણીમાં ઝઘડિયામાંથી પણ તેઓ ખૂબ સારા મત મેળવે છે. પરંતુ જ્યારે અમારા સંવાદદાતા મહેશ વસાવા સુધી પહોંચ્યા, શા માટે તેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી દૂર થયા, ભૂલ શું હતી, એ તમામ બાબતે વાત કરતા હતા ત્યારે તેણે કહ્યું કે આમ આદમી પાર્ટીને પિસ્તાલીસમાંથી પચીસ લાખ જેટલા મત આદિવાસી વિસ્તારમાંથી મળ્યા છે. છોટુ વસાવાના મત ચૈતર વસાવાને મળ્યા છે. તેમણે ત્યાં સુધી કહી દીધું કે અમારા નેતા પણ તેઓ લઈને ગયા છે. વિસ્તારથી વાત કરવી છે, કારણ કે સત્યાવીસ આદિવાસી બેઠકોમાં આજે દસ બેઠકો એવી છે કે જ્યાં આમ આદમી પાર્ટી બીજા નંબરે રહી છે. પહેલી વખત ચૂંટણી લડે અને દસ આદિવાસી બેઠકો પર તમે બીજા નંબરે આવો, ખૂબ મોટી વાત કહેવાય. એમાં એક ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા. દસ બેઠકો પર આમ તો બીજા નંબરે ના કહી શકાય કહી શકાય આઠ બેઠકો પર બીજા નંબરે, માફ કરશો, કારણ કે ચૈતર વસાવા તો જીતી ગયા એટલે એ પહેલા નંબરે, અને જે ઝઘડિયા વિધાનસભા છે ત્યાં chhotu vasava બીજા નંબરે હતા અને ત્યાં ત્રીજા નંબરે આમ આદમી પાર્ટી હતી. એટલે કે કુલ આઠ બેઠકો પર આમ આદમી પાર્ટી બીજા નંબરે રહી અને બીજી બે બેઠકોની વાત કરીએ તો એકમાં પહેલા નંબરે, એકમાં ત્રીજા નંબરે, એટલે દસ બેઠકો. કારણ કે ઝઘડિયા બેઠકનું વર્ણન એટલા માટે કરવું પડે કારણ કે ત્યાં કોંગ્રેસ આમ આદમી પાર્ટી કરતાં પણ ઓછા મત મેળવે છે, એટલે ચોથા નંબરે છે. એટલા માટે આ દસ બેઠકો પર કોંગ્રેસ મજબૂત, આમ આદમી પાર્ટી મજબૂત છે. વાત એ છે કે આ બેઠકોમાં આવનાર સમયમાં શું થઈ શકે છે, આ તમામ બાબતે વાત કરવી છે. પરંતુ આ પહેલા આપ એ સાંભળો કે અમારા સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલા જ્યારે મહેશ વસાવાને મળ્યા ત્યારે તેમણે શું કહ્યું.
બાકી આ ગુજરાતમાં જ્યારે આમ આદમી પાર્ટીને પિસ્તાલીસ લાખ મતમાંથી પચીસ લાખ આદિવાસી વિસ્તારમાં મળેલા, તો કમસે કમ અમે સાતથી આઠ સીટો, દસ સીટો અમે વિધાનસભામાં જીતવાના હતા. એનું કારણ છે કે તેમાં નર્મદા, ભરૂચ, ઝઘડિયા તો જીતવાના જ હતા, પણ સાથે સાથે અમે રાજપીપળા જીતે, કવાંટ જીતે, નસવાડી જીતે અને અમારે માંગરોળ પણ જીતે અને કુકરમુંડા પણ જીતે. તો આવનારા સમયમાં અમને એટલું મોટું નુકસાન છે. અગર જો આમ આદમી પાર્ટી એ કંઈ જીતી તો એને લોકસભા જ્યારે કોંગ્રેસે મહાગઠબંધને આપવું પડ્યું તો એ કદાચ એ લોકસભા જે અમે જીતતે અને છોટાઉદેપુરમાં પણ અમારે બેથી ત્રણ સીટો હતી તો એ અમે લોકસભા જીતતે.
એટલે તમને જે આમ આદમી પાર્ટી અને જે એઆઈએમ સાથે જે ગઠબંધનના કારણે નુકસાન થયું એવું તમે માનો છો, પરંતુ આ બધાની વચ્ચે અત્યારે જોવા જાય તો તમારી સાથે જ રહેલા ચૈતર વસાવા ધારાસભ્ય છે ને, એમનો ગ્રાફ દિવસે ને દિવસે વધતો જાય છે અને એ પરિણામમાં પણ દેખાયો કે લોકસભાની ચૂંટણી વખતે જે ઝઘડિયા, જે બીટીપી અને છોટુભાઈ વસાવાનું ગઢ છે, એ વિસ્તારમાંથી પણ એ સારા એવા મતો લઈ ગયા ને ડેડિયાપાડામાં પણ એમને મત મળ્યા. લોકસભાની ચૂંટણી એ હારી ગયા, પરંતુ મત જે છે એ મત જે ઝઘડિયા વિધાનસભાનો જે વિસ્તાર છે, ઝઘડિયા, વાલિયા, નેત્રંગ, એ વિસ્તારની અંદર જે બીટીપીના જે મતો હતા, જે આદિવાસી વિસ્તારના જે મતો બીટીપીને મળતા હતા, એ તમામ મતોમાંથી કેટલો મોટો ભાગ આમ આદમી પાર્ટીને ચૈતર વસાવાને મળ્યો છે. તો આ જે નુકસાન તો થયું જ છે બીટીપીને અને મતલબમાં મહેશભાઈને છોટુભાઈને નુકસાન તો થયું જ છે.
ના, આપ તમે જોયું છે અહીં કોઈ દિવસે બીજેપી આવ્યું નથી. છોટુભાઈની વિચારધારાના મત હતા અહીં ગાડી અને વર્ષો પહેલાં કોંગ્રેસ હતી અહીં ગાડી, તો બીજેપીનું કંઈ પરિવર્તન થયું નથી. તો છોટુભાઈના મતો ખાલી ડાયવર્ટ થયા છે ચૈતરને. ચૈતર એક કોંગ્રેસનો કમ્બાઈન ઉમેદવાર કે આમ આદમીનો, એટલે સ્વાભાવિક છે કે ભાજપની ત્રીસ વર્ષની એન્ટ્રી અહીં હતી અને બાકી જે કંઈ ઉમેદવાર, કદાચ હું બી ઉમેદવારો અમને આટલા વખતથી હોય તો મારી પણ એન્ટ્રી હોય, એવી રીતે મનસુખભાઈ ઉમેદવાર હતા આટલા વખતથી લોકસભાના અને સાંસદ બી હતા, એટલે એન્ટ્રી હતી. સ્વાભાવિક છે કે એટલા માટે મત ટ્રાન્સફર ચૈતરને થયા છે.
પરંતુ જે બીજું તમે એને જે બીટીપી અને ખાસ કરીને જે આદિવાસી સંગઠન તમે આટલું મોટું ઊભું કર્યું, પરંતુ તમારી સાથે જોડાયેલા જે કેટલાક જે છે પાર્ટી છોડીને ગયા અને અત્યારે ઝઘડિયાના ધારાસભ્ય બન્યા છે, ભાજપમાં છે રીતેશ વસાવા, ચૈતર વસાવા બન્યા છે ડેડિયાપાડાના ધારાસભ્ય. એટલે કે તમારી સાથે તૈયાર થયેલા નેતાઓ બીજી પાર્ટીમાં જઈને સફળ થાય છે, તો આમ એને તમે સફળતા માનો છો કે શું માનો છો એ લોકોએ જે આવી રીતે પાર્ટી છોડી દે?
આ છોટુભાઈની વિચારધારાથી ઝઘડિયા વાલ્યા ભરપૂર પડેલો વિસ્તાર છે. કોંગ્રેસ ભાજપ પાસે કોઈ માણસ નથી. પરિણામે આમાંથી તોડી તોડીને જે લાલચુ લોકો છે, જે લોકોએ પૈસા બનાવવા છે, એવા લોકો સામે જઈને આજે સત્તામાં છે. એમાંથી કંઈ ચાલવાનું છે નથી. આપ તમે જોઈ લો, આવનારા સમયની અંદર આવી વિચારધારા પાછી ફરવાની છે. ને મેં જે રાજીનામું આપ્યું છે એમાં મેં તમને કીધું ને કે હવામાન ખાતું તડકાની હવામાન કઈ કરી શકે, પવનની દિશા બતાવી શકે, કેટલી પણ ધરતી ધરતીકમ છે એ નથી બતાવી શકતો. એટલે એ ધરતીકમ અમે અહીંથી કરવાના છે.
આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. વાત એ છે કે બીટીપીના મત ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટી લેવામાં સફળ રહી છે. ચૈતર વસાવા, મહેશ વસાવા, chhotu vasava પાસેથી શીખ્યા અને ત્યારબાદ તેમના જ કનેક્શન તોડી પાડ્યા. ચૈતર વસાવા આજે ખૂબ મોટું જનસમર્થન ધરાવે છે વિસ્તારમાં અને તેનો પાવર રોકવા માટે, તેને આગળ વધતા રોકવા માટે મહેશ વસાવા ફરી એક વખત સોગઠાબાજી રચી શકે છે. કોંગ્રેસ એક સમય આદિવાસી વિસ્તારમાં દબદબો ધરાવતી હતી. આજે એ જ આદિવાસી વિસ્તારમાં ફક્ત ત્રણ ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે. એ તો ઠીક રહી, પરંતુ ભારતીય જનતા પાર્ટી ત્રેવીસ ધારાસભ્યો લઈને આવે આટલી મજબૂત થઈ ચૂકી છે. આમ આદમી પાર્ટી દસ બેઠકો પર બીજા નંબરે છે. બની શકે મહેનત કરી એકલા હાથે લડે તો સત્યાવીસમાં બીજા પણ બે ત્રણ ધારાસભ્યો હજુ ત્યાંથી ચૂંટાઈને આવે, આવી સ્થિતિ છે. પરંતુ જો મહેશ વસાવા મહેનત કરે, મહેશ વસાવા જે પ્રમાણે બોલી રહ્યા છે તેમ એક્ટિવ થાય તો ભારતીય જનતા પાર્ટીને ફાયદો પડે કે ના પડે, પરંતુ કોંગ્રેસને ફાયદો પડી શકે છે આડકતરી રીતે અને આમ આદમી પાર્ટીને નુકસાન થઈ શકે છે મોટું. કારણ કે મહેશ વસાવા પોતાની સોગઠાબાજીમાં કારગર સાબિત ઉતરે તો આમ આદમી પાર્ટી તરફ જે બીટીપીના મત ડાયવર્ટ થયા છે તે ફરી પાછા તે મેળવી શકે અને કોંગ્રેસને આમ આદમી પાર્ટી નબળી પડે તેનો સીધો ફાયદો થઈ શકે છે. કોંગ્રેસ આમ પણ આમ આદમી પાર્ટીના આવવાથી નાખુશ છે, કારણ કે તેની એન્ટ્રી બાદ કોંગ્રેસ ઘણી બેઠકો છે ગુજરાતની કે જ્યાં બીજા નંબરે આવતું હતું, જીતતું હતું, ત્યાં બેની લડાઈમાં ત્રીજો ફાવે તેમ આમ આદમી પાર્ટી જીતી ગઈ. આમ આદમી પાર્ટી પોતે બેની લડાઈમાં ત્રીજો ફાવે તેમ બેની લડાઈમાં ત્રીજો ફાવે તેમ ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ. એટલે કે આ સ્થિતિ છે. મહેશ વસાવા શું કરશે, શું કરવા જઈ રહ્યા છે કોઈને ખબર નથી, પરંતુ એ વિસ્તારમાં ફરી સક્રિય થવા જઈ રહ્યા છે અને આવનાર સમયમાં ફરી એક્ટિવ થાય છે એ હદે કે જે પહેલા હતા, તો પછી ચૈતર વસાવાને નુકસાન થઈ શકે છે, આમ આદમી પાર્ટીને નુકસાન થઈ શકે છે.
આમ આદમી પાર્ટી સત્યાવીસ સુધીની ચૂંટણીમાં ફરી એક વખત, આમ તો એણે પોતાના વિધાનસભાને લઈને ઇન્ચાર્જ અને કો ઇન્ચાર્જ પણ જાહેર કરી દીધા છે, એટલે કે આદિવાસી વિસ્તાર અને સૌરાષ્ટ્રમાં ફરી એક વખત તેઓ મહેનત કરવા જઈ રહ્યા છે. જોઈએ શું થાય છે. ભારતીય જનતા પાર્ટીને આમ તો ફાયદો થાય બેની લડાઈમાં, પરંતુ કોંગ્રેસના ધારાસભ્યો ઘટે એ કોંગ્રેસ માટે ખૂબ મહત્વની વાત ગણી શકાય, કારણ કે કોંગ્રેસ આદિવાસી વિસ્તારોમાં ખૂબ મજબૂત પાર્ટી ગણાતી હતી, પરંતુ આજે આજ આદિવાસી વિસ્તારોમાં તેની સામે હરીફ ભારતીય જનતા પાર્ટી તો છે, પરંતુ આમ આદમી પાર્ટી પણ બની ગઈ છે. જો કોંગ્રેસ મહેશ વસાવાનો સારી રીતે ઉપયોગ કરી શકે અને કરે તો પછી એ વિસ્તારમાં આજે પણ એક તક તેને જોવા મળી રહી છે. જોઈએ શું થાય છે, મહેશ વસાવા શું કરે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આમ આદમી પાર્ટી તેની વોટ બેંક, આદિવાસી વિસ્તારોમાં તેનું પ્રભુત્વ દિન પ્રતિદિન વધતું પ્રભુત્વ, કોંગ્રેસની કપરી સ્થિતિ અને ભારતીય જનતા પાર્ટીને બેમાં ત્રીજો ફાવે તેવી સ્થિતિ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.